ચલો પ્રયત્ન કરો:ના દાખલા છે પાના નંબર એકસો ત્રીસ પર. પહેલો દાખલો છે, નીચેના કોષ્ટકનું અવલોકન કરો અને જણાવો કે એક્સ અને વાય સમપ્રમાણમાં છે કે નહીં. બરાબર, આ એક્સ અને વાય સમપ્રમાણમાં છે કે નહીં એ ચેક કરવા માટે શું કરવું પડે? આ બધી તમામ સંખ્યાઓ છે, બરાબર. એમાં શું કરવાનું? એક્સ છેદમાં વાય, પહેલાં પહેલાં લઈ લો એક્સ છેદમાં વાય બરાબર પહેલી કિંમત છે વીસ છેદમાં ચાલીસ. હવે વીસ છેદમાં ચાલીસનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ મેળવવાનું, શું મળે? શૂન્ય શૂન્ય બેના છેદમાં ચાર. ચારની જગ્યાએ શું લખવાનું આપણે? ચારના અવયવ લખી દેવાના, બે દુ ચાર, તો બે બે કેન્સલ, તો શું મળી ગયું? એક છેદમાં બે. એક છેદમાં બે શું છે? આ પહેલી સંખ્યા માટે અતિ સંક્ષિપ્ત સ્વરૂપ છે. એક છેદમાં બે શું છે? અતિ સંક્ષિપ્ત સ્વરૂપ, બરાબર. જે આપણે અતિ સંક્ષિપ્ત સ્વરૂપ મળ્યું છે એ તમામમાં મળવું જોઈએ, બરાબર. તમામ સંખ્યા આપેલી છે, તમામે તમામમાં મળવું જોઈએ, તો જ એક્સ અને વાય સમપ્રમાણમાં છે એમ કહેવાશે, બરાબર. તો ચલો આગળ વધીએ. સત્તર છેદમાં ચોત્રીસ, આગળની સંખ્યા છે સત્તર છેદમાં ચોત્રીસ. ચલો બાજુમાં આપણે શું કરવાનું? અલ્પવિરામ કરતા જવાનું છે એટલે કોઈ જગ્યાએ ભૂલ પડે નહીં, બરાબર. હવે સત્તર છેદમાં ચોત્રીસ એટલે કે સત્તરના ઘડિયામાં ચોત્રીસ આવે, બરાબર. તો ચોત્રીસના અવયવ લખી દેવાના, સત્તર દુ ચોત્રીસ, બરાબર. સત્તર સત્તર કેન્સલ, તો શું મળી જાય? એક છેદમાં બે, બરાબર. તો અહીંયા તો આપણને મળે છે, બરાબર. આગળ વધીએ. હવે આગળ શું છે? ચૌદ છેદમાં અઠ્યાવીસ છે. ચલો ચૌદ છેદમાં અઠ્યાવીસ બરાબર ચૌદના ઘડિયામાં અઠ્યાવીસ આવે, ચૌદ દુ અઠ્યાવીસ, બરાબર. આ ચૌદ ચૌદ કેન્સલ થઈ જાય તો શું મળી જાય? એક છેદમાં બે. તો આમાં પણ મળી ગયું. ચલો હવે શું રહ્યું? અગિયાર છેદમાં બાવીસ, અલ્પવિરામ કરી દો, અગિયાર છેદમાં બાવીસ. ચલો અગિયારના ઘડિયામાં બાવીસ આવે, અગિયાર દુ બાવીસ, બરાબર. તો અગિયાર અગિયાર કેન્સલ, તો શું મળી જાય? એક છેદમાં બે. ચલો આ પણ મળી ગયું. હવે આઠ છેદમાં સોળની વાત કરીએ તો આઠ છેદમાં સોળ, તો આઠ આઠના ઘડિયામાં સોળ આવે, આઠ દુ સોળ, તો આઠ આઠ કેન્સલ, તો શું મળી જાય? એક છેદમાં બે, બરાબર. આ પણ મળી ગયું. હવે શું છે? પાંચ છેદમાં દસ છે, અલ્પવિરામ કરી દો, પાંચ છેદમાં દસ બરાબર પાંચ દસ, દસ એટલે કે પાંચના ઘડિયામાં દસ આવે, પાંચ દુ દસ, પાંચ પાંચ કેન્સલ, તો શું મળી જાય? એક છેદમાં બે. અતિ સંક્ષિપ્ત સ્વરૂપ આપણે બધાનું શોધી રહ્યા છે, બરાબર. ને બધામાં સરખે સરખું અત્યાર સુધી તો મળી રહ્યું છે. હવે કોણ છે? બે છેદમાં ચાર છે, અલ્પવિરામ કરી દો, બે છેદમાં ચાર, બેના ઘડિયામાં ચાર આવે, ચારના અવયવ લઈ લીધા, બે દુ ચાર, બે બે કેન્સલ, તો શું મળી ગયું? એક છેદમાં બે. હવે આ જોયું આપણે તમામે તમામમાં શું મળે છે? અતિ સંક્ષિપ્ત સ્વરૂપ એક છેદમાં બે, એક છેદમાં બે, એક છેદમાં બે, એક છેદમાં બે. માટે એક્સ અને વાય શું કહેવાય? સમપ્રમાણમાં છે એમ કહેવાય. આમ એક્સ અને વાય સમપ્રમાણમાં છે, બરાબર. બધાનું અતિસંક્ષિપ્ત સ્વરૂપ સરખું મળે છે એટલા માટે એક્સ અને વાય સમપ્રમાણમાં. ચલો બીજો આમાંનું બીજી સંખ્યા જોઈ લઈએ. ચલો પહેલા દાખલામાં શું હતું? સીધે સીધા જ આપણે ઘડિયાળના આધારે આપણે અતિસંક્ષિપ્ત સ્વરૂપ મળી ગયા, પણ અહીંયા બીજામાં એવું થવાનું નથી, બરાબર. આ બીજામાં જરાક આપણે મહેનત કરવી પડશે, બરાબર. તો પહેલાં પહેલાં એક્સ છેદમાં વાય, પહેલાં પહેલાં આપીએ છે આપણને છ છેદમાં ચાર, બરાબર. તો હવે બધાના અવયવ પાડવા પડશે. છના અવયવ શું થાય? ત્રણ દુ છ. ચારના અવયવ શું થાય? બે દુ ચાર. બે બે સરખા સરખા કેન્સલ, તો શું મળી ગયું આપણને? અતિસંક્ષિપ્ત સ્વરૂપ મળે છે ત્રણ છેદમાં બે, બરાબર. છ છેદમાં ચારનું થઈ ગયું. ચલો દસ છેદમાં આઠ માટે જોઈએ. દસ છેદમાં આઠ બરાબર દસના અવયવ શું થાય? પાંચ દુ દસ. અને આઠના અવયવ શું થાય? તો ચાર દુ આઠ. અહીંયા કેમ મેં આઠના અવયવ એવું પણ થાય બે દુ ચાર દુ આઠ એમ થાય ને, પણ ઉપર બે બે સરખા જ આવે છે, બરાબર. બીજું કોઈ ઉપર સરખું આવતું નથી એટલે મેં આ લીધો છે, બરાબર. તો સીધે સીધા ગણતરી આપણી થઈ છે, બરાબર. જો અહીંયા પાંચ છેદમાં ચાર મળ્યા અને અહીંયા ત્રણ છેદમાં બે મળ્યા, એટલે આ બે પરથી જ આપણને ખબર પડી જાય કે આપણે એક્સ અને વાય સમપ્રમાણમાં નથી, બરાબર. પણ આગળની ગણતરી પણ આપણે કરી લઈએ, બરાબર. તો એમ છતાં આપણે ગણતરી કરી લેવાની છે, પણ અહીંયાથી જ ખબર પડી જાય આપણને કે આ બંને અલગ છે, તો આ દાખલામાં એક્સ વાય સમપ્રમાણમાં આવવાના નથી, બરાબર. હવે ચૌદ છેદમાં બાર માટે જોઈ લઈએ. ચૌદ છેદમાં બાર, ચૌદના અવયવ શું થાય? સાત દુ ચૌદ. હવે બારના અવયવ શું થાય? છ દુ બાર, બરાબર. બારના અવયવ તો આમ તો ત્રણ દુ છ દુ બાર થાય, પરંતુ આપણે શું લખ્યું? છ દુ બાર લીધા, કેમ કે ઉપર શું છે? બે બે સરખા જાય એવા છે, બરાબર. એના સિવાય બીજા કોઈ કેન્સલ થાય એવા નથી, એટલા માટે મેં આવું લીધું છે, બરાબર. તો શું રહેશે? સાત છેદમાં છ અતિસંક્ષિપ્ત સ્વરૂપ આ એનું ચૌદ છેદમાં બાર માટે. ચલો હવે અઢાર છેદમાં સોળ માટેનું જોઈ લઈએ. તો અઢાર છેદમાં સોળ બરાબર અઢારના અવયવ શું થશે? તો નવ દુ અઢાર, બરાબર. અને અહીંયા શું થશે? સોળના અવયવ આઠ દુ સોળ, બરાબર. અહીંયા ત્રણ તરી નવ થાય, બે દુ ચાર દુ આઠ થાય, બરાબર. તો ઉપર કંઈ સરખું આવવાનું નથી, આ ખાલી બે બે સરખા છે, જેને આપણે દૂર કરીએ તો આનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ મળ્યું નવ છેદમાં આઠ. ચલો એવી જ રીતે બાવીસ છેદમાં વીસ, અલ્પવિરામ મૂકી દો, બાવીસ છેદમાં વીસ બરાબર બાવીસના અવયવ શું થાય? અગિયાર દુ બાવીસ. ચલો વીસના અવયવ શું થાય? દસ દુ વીસ. આમ તો પાંચ દુ દસ દુ વીસ એમ થાય ને, આના દસના પણ થાય ને, પરંતુ મેં નથી લીધા. કેમ નહીં લીધા? કારણ કે અહીંયા બે બે કેન્સલ થાય એવા છે, બીજા કોઈ કેન્સલ થાય એવા નથી, એટલા માટે, બરાબર. અહીંયા શું રહેશે? અગિયાર છેદમાં દસ. આનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ આ મળે છે. ચલો અલ્પવિરામ. હવે કોણ છે? છવ્વીસ છેદમાં ચોવીસ છે. ચલો છવ્વીસ છેદમાં ચોવીસ છવ્વીસના અવયવ શું થાય? તેર દુ છવ્વીસ. ચોવીસના અવયવ બાર દુ ચોવીસ. બારના પણ અવયવ થાય, પણ મેં નથી લેતો. કેમ નહીં લેતો? કારણ કે જો બે બે કેન્સલ થાય એવા છે. અહીંયા શું છે? તેર છે. તેરમાં કંઈ કેન્સલ થાય એવું નથી અંશ છેદમાંથી, એટલા માટે મેં લીધા નથી, બરાબર? ચલો, તો શું રહ્યું? અતિસંક્ષિપ્ત સ્વરૂપ તેર છેદમાં બાર. ચલો, એવી જ રીતે ત્રીસ છેદમાં અઠ્યાવીસ, અલ્પવિરામ કરી દેવાનું એટલે ગણતરીમાં કોઈ ભૂલ થાય નહીં, ને થાય તો દેખાઈ જાય, બરાબર? ત્રીસ અને અઠ્યાવીસ. ચલો, પંદર દુ ત્રીસ, ને અહીંયા શું થશે? ચૌદ દુ અઠ્યાવીસ, બરાબર? બે અને બે કેન્સલ, શું મળશે? પંદર છેદમાં ચૌદ અતિસંક્ષિપ્ત સ્વરૂપ મળશે. જો આનું તો હજી પણ નાનું થાય ને, જો પાંચ તરી પંદર અને અહીંયા સાત દુ ચૌદ પણ થાય, બરાબર? પરંતુ એ પણ કેવા થાય? જો જોઈ લઈએ, પાંચ તરી પંદર ને સાત દુ ચૌદ, બરાબર? પણ અહીંયા જો અંશછેદમાં કંઈ સરખું છે નથી ને, આ બે છે તો ઉપર બે નથી, સાત છે સાત નથી, એટલા માટે મેં ખાલી આટલા લીધા છે, બરાબર? એટલે કે અંશછેદમાં કેન્સલ થાય એવું નથી, સરખે સરખું હોય તો કેન્સલ થાય ને એ જ આપણું અતિસંક્ષિપ્ત સ્વરૂપ કહેવાય. તો આ અતિસંક્ષિપ્ત સ્વરૂપમાં જ છે, બરાબર? તમે વધારે પ્રેક્ટિસ કરશો એટલે તમને ખ્યાલ આવવા લાગશે, પરંતુ આ આવી રીતે કરવાનું છે. ચલો, અહીંયા આપણને ખ્યાલ આવ્યો કે તમામ જે આપેલી સંખ્યાઓ છે, બરાબર, એ સંખ્યામાં શું છે? બધામાં શું છે? અતિસંક્ષિપ્ત સ્વરૂપ અલગ અલગ છે, બરાબર? બધામાં અલગ અલગ અતિસંક્ષિપ્ત સ્વરૂપ મળ્યું માટે એક્સ અને વાય શું કહેવાય? સમપ્રમાણમાં છે એમ કહેવાય નહીં, બરાબર? તો એક્સ અને વાય સમપ્રમાણમાં નથી, બરાબર? ધ્યાન આપજો, આ નથી થતું. ચલો, ત્રીજા નંબરમાં આપી દીધું છે આ પ્રમાણેની સંખ્યાઓ. એક્સ અને વાય લઈ લઈએ. એક્સ અને વાય બરાબર શું આપ્યા છે આપણને? પાંચ છેદમાં પંદર આપ્યા છે, બરાબર? તો પાંચ પંદરના ઘડિયામાં, એટલે પાંચના ઘડિયામાં પંદર આવશે, બરાબર? તો પાંચ તરી પંદર, પાંચ પાંચ કેન્સલ, તો અતિસંક્ષિપ્ત સ્વરૂપ મળે છે એક છેદમાં ત્રણ, બરાબર? આનું કેટલું મળે છે? પહેલાંનું એક છેદમાં ત્રણ મળે છે. ચલો, બીજા માટે જોઈ લઈએ. આઠ છેદમાં ચોવીસ. ચલો, આઠ આઠના ઘડિયામાં ચોવીસ આવે, આઠ દુ સોળ, આઠ તરી ચોવીસ, સીધે સીધું મળી જાય છે, બરાબર? તો એક છેદમાં ત્રણ. અહીંયા તો બંનેના સરખા આવે છે, બરાબર? એટલે અહીંયા સુધી તો આપણને એવું ખ્યાલ આવી રહ્યો છે કે સમપ્રમાણમાં હોઈ શકે છે, બરાબર? હવે બાર છેદમાં છત્રીસ માટે જોઈ લઈએ. અલ્પવિરામ મૂકતા જવાનું એટલે સંખ્યાની ખબર પડતા જાય. બાર અને છત્રીસ, બાર દુ ચોવીસ અને બાર તરી છત્રીસ, બરાબર? તો બાર બાર કેન્સલ, તો શું મળી જાય? એક છેદમાં ત્રણ. અહીંયા પણ આપણને એવું લાગી રહ્યું છે કે હજી સુધી તો શું છે?
એક્સ અને વાય સમપ્રમાણમાં છે. ચલો આગળ જોઈએ પંદર અને સાઠ માટે. પંદર સાઠ, બરાબર? પંદરના ઘડિયામાં સાઠ આવે, પંદર દુ ત્રીસ, પંદર તેરી પિસ્તાલીસ, પંદર ચોક સાઠ, બરાબર? પંદર પંદર જતા રહ્યા તો શું રહેશે? એક છેદમાં ચાર રહેશે. હવે આપણને ખ્યાલ આવે છે કે જો આ ત્રણ તો સરખા હતા, પરંતુ અહીંયા અતિસંશ્લિષ્ટ સ્વરૂપ અલગ થઈ જાય છે, માટે એક્સ અને વાય સમપ્રમાણમાં નથી, બરાબર? અહીંયા ખ્યાલ આવી ગયો આપણને કે સમપ્રમાણમાં થતું નથી, બરાબર? પણ આપણે આગળની ગણતરી કરી લેવાની છે, બરાબર? ગણતરી કરી લઈએ ખાલી. અઢાર છેદમાં બોતેર, તો અઢારના ઘડિયામાં બોતેર આવે, અઢાર દુ છત્રીસ, અઢાર તરી ચોપન, અઢાર ચોક બોતેર, બરાબર? અઢાર અઢાર કેન્સલ, એક છેદમાં ચાર, બરાબર? તો આ બે સમપ્રમાણમાં મળે છે, બરાબર? ચલો હવે વીસ, વીસના છેદમાં સો, અલ્પવિરામ મૂકી દેવાનું અહીંયા. ચલો એક શૂન્ય એક શૂન્ય નીકળી ગયું, બે છેદમાં દસ રહ્યા, બે છેદમાં દસ એટલે બેના ઘડિયામાં પાંચ આવે, બે પંચા દસ, બે બે કેન્સલ, તો શું રહેશે? એક છેદમાં પાંચ. અતિસંશ્લિષ્ટ સ્વરૂપ આ તો અલગ જ મળી ગયું, બરાબર? પહેલાં એક છેદમાં ત્રણ મળ્યું, પછી એક છેદમાં ચાર મળ્યું, પછી એક છેદમાં પાંચ મળ્યું, બરાબર? તો અહીંયા તમામમાં શું થાય છે? અતિસંશ્લિષ્ટ સ્વરૂપ બદલાઈ જાય છે, માટે એક્સ અને વાય શું છે? સમપ્રમાણમાં નથી. છેલ્લું આપણું વાક્ય લખી દેવાનું, આમ એક્સ અને વાય સમપ્રમાણમાં નથી, બરાબર? એકદમ સિમ્પલ છે, તમારે ઘડિયા આવડતા હોય તો ફટાફટ કામ બનશે, બરાબર? માટે ઘડિયા તમે તૈયાર કરો. ચલો બીજા નંબરનો દાખલો છે આપણી પાસે, મુદ્દલ રૂપિયા એક હજાર, બરાબર? મુદ્દલને શું કહેવાય ઇંગ્લિશમાં? પ્રિન્સિપલ, એનો પી આવે, બરાબર? કેટલા છે? રૂપિયા એક હજાર છે, બરાબર? વ્યાજનો દર એને શું કહેવાય? રેટ કહેવાય, ઇંગ્લિશમાં રેટ કહેવાય. એ કેટલો આપ્યો છે આપણને? આઠ ટકા આપ્યો છે, બરાબર? અને મુદત એને કહેવાય ટી, બરાબર? ટી શું આપ્યું છે આપણને અહીંયા? એક વર્ષ છે, અમુકમાં બે વર્ષ છે, અમુકમાં ત્રણ વર્ષ છે, બરાબર? એના માટે આપણે શું કરીએ છીએ? ખાલી જગ્યા રાખી દઈએ છીએ. સૌપ્રથમ આપણે શોધવાનું છે એક વર્ષ માટે, તો આપણે એના માટે લખી દઈએ છીએ એક, બરાબર? તો પહેલાં પહેલાં આપણે સાદું વ્યાજ શોધીશું, પછી ચક્રવૃદ્ધિ વ્યાજ શોધીશું. આપણને શું કીધું છે? કોષ્ટક પૂર્ણ કરવાનું છે અને ચકાસવાનું પણ છે આગળ, પણ પહેલાં પૂર્ણ કરીએ પછી ચકાસીએ, બરાબર? તો સાદું વ્યાજ શોધી કાઢીએ પહેલાં પહેલાં. તો સાદા વ્યાજ માટેનું સૂત્ર શું છે? તો સાદું વ્યાજ એટલે કે આઈ બરાબર પી આર ટી છેદમાં સો, બરાબર? પી આપી દીધા છે આપણને કેટલા? એક હજાર, બરાબર? પ્રિન્સિપલ અમાઉન્ટ એટલે કે આપણું મુદ્દલ, આર એટલે રેટ આપ્યો છે આઠ ટકા અને વર્ષ ટી કેટલું છે? એક અને છેદમાં સો, બરાબર? આ બે શૂન્ય છે, અહીંયા બે શૂન્ય, કેટલા રહેશે? આઠે દાન એંસી રૂપિયા, એંસી રૂપિયા શું મળશે? વ્યાજ મળશે, બરાબર? કેટલા વર્ષનું? એક વર્ષનું. તો આપણે એક વર્ષમાં લખી દઈએ વ્યાજ કેટલું મળે છે? એંસી રૂપિયા. ચલો હવે એવી જ રીતે શું કરવાનું છે? બે વર્ષ માટે. તો અહીંયા શું થશે? ખાલી બે થશે. અહીંયા કેટલા થશે? બે થશે. તમારે ફરી લખવાનું છે, બરાબર? આખું. પછી બીજામાં શું થશે? અહીંયા બે થઈ જશે ખાલી, બરાબર? બાકી બધું જ એમનું એમ. તો અહીંયા આઠે દાન એંસી ગુણ્યા બે એટલે કે કેટલા થઈ જશે? એકસો ને સાહીઠ રૂપિયા, બરાબર? તમારે આખું લખવાનું છે ફરીથી, એકસો ને સાઠ રૂપિયા. તો બે વર્ષનું વ્યાજ કેટલું થશે? એકસો ને સાહીઠ, બરાબર? આ રૂપિયામાં છે એટલે મેં રૂપિયા લખતો નથી, બરાબર? હવે ત્રણ વર્ષનું શું થઈ જશે? ફરી આટલું જ ચેન્જ થશે અહીંયા ત્રણ, ને અહીંયા શું થશે? ત્રણ, ને અહીંયા પણ શું થશે? ત્રણ. તો આઠ તરી કેટલા થશે? ચોવીસ, બરાબર? બસો ને ચાલીસ રૂપિયા, બરાબર? કંઈ બદલાયું? કશું જ નહીં, બરાબર? તમારે પણ ફરીથી લખવાનું છે. તો કેટલા થઈ જશે? બસો ને ચાલીસ રૂપિયા, બરાબર? તો પહેલું કેટલું મળ્યું? એંસી મળ્યું, બીજામાં એકસો સાઠ મળ્યું, ત્રીજામાં બસો ને ચાલીસ. ચલો આપણને ચકાસવા કીધું છે, જોઈ લે. ચકાસો કે આ પ્રકારનું વ્યાજ સાદું વ્યાજ અથવા ચક્રવૃદ્ધિ વ્યાજ આપેલ સમયના સમપ્રમાણમાં છે. જ્યારે પ્રમાણમાં છે એવું શોધવા માટે શું કરવું પડે આપણે? તો એનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ મેળવવું પડે, બરાબર? તો એંસી ભાગ્યા એક, એંસી ભાગ્યા એક કરીએ છીએ આપણે સૌપ્રથમ માટે, એક વર્ષ માટે એટલે એક કરીએ છીએ, બરાબર? તો એંસી ભાગ્યા એટલે કેટલા મળે? એંસી જ મળે. ચલો બીજામાં જોઈએ, એંસી એકસો ને સાઠ છે, બરાબર? હવે એકસો ને સાઠ ભાગ્યા બે. ચલો નીચે છેદમાં બે છે, ઉપર સોળ છે, તો કેટલા થાય? આઠ દુ સોળ થાય, બરાબર? એટલે કે એંસી દુ કરી દઈએ આપણે, તો બે બે કેન્સલ, તો શું મળી જાય? એંસી મળી ગયા. ચલો ત્રીજામાં એવી રીતે બસો ચાલીસ માટે જોઈએ તો બસો ચાલીસ છેદમાં કેટલા આવે? ત્રણ આવે, કારણ કે ત્રણ વર્ષ છે. હવે આઠ તરી ચોવીસ, બરાબર? આઠ તરી ચોવીસ થાય, ત્રણ અને ત્રણ કેન્સલ, તો શું મળી ગયા આપણને? એંસી, બરાબર? તો અહીંયા આમાં પણ એંસી મળે છે, આમાં પણ એંસી મળે છે, આમાં પણ એંસી મળે છે. માટે સાદું વ્યાજ શું છે? સમપ્રમાણમાં છે એમ કહેવાય. છેલ્લું લખી દેવાનું, આમ સાદું વ્યાજ એ સમપ્રમાણમાં છે, બરાબર? ચલો આ તો થઈ ગયું. ચલો હવે ચક્રવૃદ્ધિ વ્યાજ માટે જોઈ લઈએ. ચલો ચક્રવૃદ્ધિ વ્યાજ માટે સૌપ્રથમ વર્ષ એક માટે ચક્રવૃદ્ધિ વ્યાજનું સૂત્ર શું છે? ચક્રવૃદ્ધિ વ્યાજ બરાબર એ, બરાબર, એક વત્તા આર છેદમાં સો આખાની એન ઘાત, બરાબર? એન શું દર્શાવે છે અહીંયા? એન એ વર્ષ દર્શાવે છે, બરાબર? ટી બરાબર એન. ચલો હવે મૂકી દઈએ કિંમત. પી આપ્યા છે આપણને એક હજાર એક, આર શું આપ્યા છે આઠ ટકા, આઠ છેદમાં સો, અને ટી એટલે કે એન બરાબર શું છે આપણી પાસે? એક છે, બરાબર? તો આની ગણતરી કેમ થશે? એક હજાર સો ગુણ્યા એક એટલે સો વત્તા આઠ છેદમાં આખાના છેદમાં સો, સોનો ગુણાકાર એકની સાથે એટલે કે સો એકા સો વત્તા આઠ છેદમાં સો, એક વખત જ છે એટલે આપણે આગળ લખવાનું નથી આવું, બરાબર? બરાબર કેટલા થશે? એક હજાર કૌંસમાં આ કેટલા થઈ જશે? એકસો આઠના છેદમાં સો, બરાબર? એટલે કે ગુણાકારમાં પણ લખી શકાય આને, એક હજાર ગુણ્યા એકસો આઠ છેદમાં સો આવું લખી શકાય. ચલો આ બે શૂન્ય, આ બે શૂન્ય, તો કેટલા મળશે આપણને? એક જીરો આઠ ગુણ્યા આ શું છે? શૂન્ય છે, શૂન્ય લગાવી દેવાનું, બરાબર? તો એક હજાર ને એંસી મળશે. આ એક હજાર એંસી શું છે? એ છે. એ એટલે શું છે? ચક્રવૃદ્ધિ વ્યાજ છે, બરાબર? ચક્રવૃદ્ધિ વ્યાજ મળ્યું આપણને, ચક્ર ચક્રવૃદ્ધિ વ્યાજ મુદ્દલ મળ્યું, બરાબર? હવે ચક્રવૃદ્ધિ વ્યાજ શોધવા માટે આપણે સૂત્ર શું છે? સીઆઈ એટલે કમ્પાઉન્ડ ઇન્ટરેસ્ટ, અને શું કહેવાય? કમ્પાઉન્ડ ઇન્ટરેસ્ટ બરાબર ચક્રવૃદ્ધિ વ્યાજ ઓછા મુદ્દલ, બરાબર? વ્યાજ મુદ્દલમાં શું કહેવાય? અથવા તો ગુજરાતીમાં લખવું હોય તો વ્યાજ મુદ્દલ ઓછા મુદ્દલ બરાબર શું મળી જાય આપણને? વ્યાજ મળી જાય. વ્યાજ મુદ્દલમાંથી અથવા તો અહીંયા લખી દો વ્યાજ. વ્યાજનું સૂત્ર શું છે? ચક્રવૃદ્ધિ વ્યાજ, બરાબર? કેવું વ્યાજ? ચક્રવૃદ્ધિ વ્યાજનું સૂત્ર શું છે? વ્યાજ મુદ્દલ ઓછા મુદ્દલ. વ્યાજ મુદ્દલમાંથી મુદ્દલ કાઢી લે તો આપણને વ્યાજ મળી જાય, બરાબર? તો બરાબર શું મળશે આપણને? વ્યાજ મુદ્દલ કેટલી છે આપણી પાસે? એક હજાર ને એંસી. મુદ્દલ કેટલી છે? એક હજાર. તો વ્યાજ કેટલું મળશે? એંસી રૂપિયા, બરાબર? તો ઉપર સાદું વ્યાજ પણ એંસી મળ્યું હતું અને ચક્રવૃદ્ધિ વ્યાજ પણ એંસી મળ્યું. તો સામાન્ય રીતે તમારે યાદ રાખવાનું શું છે કે ચક્રવૃદ્ધિ વ્યાજ અને સાદું વ્યાજ એક વર્ષ માટે તો બંનેનું કેવું હોય? સરખું જ હોય, પરંતુ બીજા વર્ષ ત્રીજા વર્ષમાં ચક્રવૃદ્ધિ વ્યાજ વધે છે, બરાબર? આગળ તમે આગળ આપણે જોઈશું ગણતરીમાં, ત્યારે તમને ખબર પડી જશે કે વધે છે, બરાબર? પણ સામાન્ય રીતે શું હોય? પહેલા વર્ષ માટે સરખું હોય, આ યાદ રાખજો તમે.
ચલો, આપણું સૂત્ર તો એનું એ જ છે. અહીંયા શું આવશે? ખાલી બે, બરાબર? તો પીની જગ્યાએ પણ એક હજાર એક વત્તા આરની જગ્યાએ પણ આઠ ટકા છેદમાં સો, ખાલી એનની જગ્યાએ શું થઈ ગયા અહીંયા? બે થઈ ગયા, બરાબર? તો અહીંયા શું થઈ જશે? એક હજાર સો એકા સો વત્તા આઠ છેદમાં સો આખાની બે ઘાત, એટલે શું થઈ ગયું અહીંયા? એક હજાર, અહીંયા શું થયા? એકસો ને આઠ છેદમાં સોની બે ઘાત, એટલે શું થાય? બે ઘાત એટલે કે બરાબર એક હજાર એ બરાબર એક હજાર. હવે શું કરી દઉં છું મેં? ગુણાકાર કરી દઉં છું, બરાબર? ગુણાકારનું ચિહ્ન લઈશું. જો એકસો આઠ છેદમાં સોની બે ઘાત છે એટલે કે બે વાર લખવાના, બરાબર? એકસો આઠ છેદમાં સો ગુણ્યા એકસો આઠ છેદમાં સો, બરાબર? આ બે શૂન્ય, આ બે શૂન્ય, આ એક શૂન્ય, આ એક શૂન્ય, બરાબર? તો એ બરાબર શું મળશે અહીંયા? એકસો આઠ ગુણ્યા એકસો આઠ કરવાના પડશે આપણે, બરાબર? તો એકસો આઠ ગુણ્યા એકસો આઠ કરીએ આપણે, શૂન્ય શૂન્ય એકસો ને આઠ, ઇઠ્યું ઇઠ્યું ચોસઠ, આઠ એકા આઠ, ચાર છ સોળ, બરાબર? કેટલા મળ્યા આપણને? અગિયાર છ છ ચાર છેદમાં દસ. તો એ બરાબર શું મળશે? અગિયાર છ છ ચાર, શૂન્ય છે એટલે એક દશાંશ ચિહ્ન કાપી નાખવાનું. કેટલા મળશે? અગિયાર છ છ ચાર એટલે કે એક હજાર એકસો ને છાસઠ પોઈન્ટ ચાર, બરાબર? ચલો, આ શું મળ્યું આપણને? વ્યાજ મુદ્દલ મળ્યું, બરાબર? એટલે આપણે વ્યાજ શોધવા માટે આને શું કહેવાય? કમ્પાઉન્ડ વ્યાજ. જો આને એ કહેવાય, એ ઓછા પી. આ છે વ્યાજ મુદ્દલ. વ્યાજ મુદ્દલમાંથી આપણે મુદ્દલ કાઢી લઈએ, પી કાઢી લઈએ તો આપણને વ્યાજ મળી જાય, બરાબર? તો અગિયારસો છાસઠ પોઈન્ટ ચાર ઓછા એક હજાર બરાબર કેટલા મળશે આપણને? એકસો ને છાસઠ પોઈન્ટ ચાર રૂપિયા. એકસો ને છાસઠ પોઈન્ટ ચાર રૂપિયા આ શું મળ્યું આપણને? વ્યાજ મળ્યું, બરાબર? જો એકસો છાસઠ પોઈન્ટ ચાર, જો ઉપર બે વર્ષનું સાદું વ્યાજ કેટલું હોય? એકસો સાઠ હોય. અહીંયા કેટલા? છ રૂપિયા ચાર ચાલીસ પૈસા આપણને વધારે મળે, બરાબર? ચક્રવૃદ્ધિ વ્યાજ પ્રમાણે આ વધી જાય છે. જો એકસો સાઠ થયા, અહીંયા એકસો ને છાસઠ થઈ ગયા. જો અહીંયાથી ફરક દેખાવા લાગ્યો. પહેલા વર્ષમાં બંનેમાં કેવું હોય? સરખું હોય, સાદું વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજ. બીજા વર્ષમાં ચક્રવૃદ્ધિ વ્યાજ વધે.
બરાબર? આમાં તમને ખ્યાલ ના આવે તો શું કરવાનું? વ્યાજ બરાબર વ્યાજ મુદ્દલ ઓછા મુદ્દલ, બરાબર? એ શું છે? વ્યાજ મુદ્દલ છે, ઓછા પી શું છે? મુદ્દલ છે. વ્યાજ મુદ્દલમાંથી મુદ્દલ બાદ કરો તો વ્યાજ મળી જાય. આ વ્યાજ કેવું છે? પણ ચક્રવૃદ્ધિ વ્યાજનું વ્યાજ છે, બરાબર? ચલો હવે ત્રીજા વર્ષ માટેની ગણતરી, બરાબર? ત્રીજા વર્ષ માટે અહીંયા શું કરવાનું? એન બરાબર કે ટી બરાબર ત્રણ થઈ જાય, બરાબર? તો અહીંયા શું ફેર ફરક પડશે? ખાલી બેની જગ્યાએ ત્રણ, અહીંયા પણ બેની જગ્યાએ ત્રણ, બાકી બધું જ એમને એમ, બરાબર? તો તમે પણ તમારે ફરીથી આ બધું લખવાનું છે, બરાબર? અહીંયાથી, બરાબર, આટલું બધું એમનું એમ જ આવશે, બરાબર? અહીંયા સુધીની ગણતરી બધી જ એમની એમ, અહીંયાથી ફરક પડશે, બરાબર? તો એક હજાર ગુણ્યા એકસો આઠ છેદમાં સો ગુણ્યા એકસો આઠ છેદમાં સો ગુણ્યા એકસો આઠ છેદમાં સો, બરાબર? જ્યારે બે હતા ત્યારે આપણે બે વખત લખ્યા હતા, પણ અહીંયા ત્રીજા વર્ષ માટે શું થઈ જશે? ત્રણ થઈ જશે, બરાબર? અહીંયા બે શૂન્ય, આ બે શૂન્ય, આ એક શૂન્ય, આ એક શૂન્ય, બરાબર? તો હવે આપણે ગુણાકાર કરવો પડશે, એકસો આઠ ગુણ્યા એકસો આઠ ગુણ્યા એકસો આઠ, બરાબર? તમારે આ ત્રણે ત્રણનો ગુણાકાર કરવાનો છે, બરાબર? આપણે ગુણાકાર કરીશું તો બહુ મોટો થઈ જશે, બરાબર? તો આનો ગુણાકાર કેટલો થશે? આ ત્રણે ત્રણનો ગુણાકાર થશે બાર ઓગણસાઠ સાત બાર, બરાબર? આ જ્યારે તમે ત્રણ વાર એકસો આઠ ગુણ્યા એકસો આઠ ગુણ્યા એકસો આઠ કરશો તો મળશે આપણને બાર ઓગણસાઠ સાતસો ને બાર, અને અહીંયા કેટલા છે? ત્રણ શૂન્ય રહેશે છેદમાં, બરાબર? ત્રણ શૂન્ય એટલે ત્રણ દશાંશ ચિહ્ન કાપવાના, એક બે ને ત્રણ, તો આપણને જવાબ શું મળશે? બાર ઓગણસાઠ પોઈન્ટ સાતસો ને બાર, બરાબર? આ શું મળશે? એ મળશે, બરાબર? શું મળશે? એ એટલે કે શું? વ્યાજ મુદ્દલ. આ શું મળે છે આપણને? વ્યાજ મુદ્દલ મળે છે, બરાબર? હવે વ્યાજ શોધવા માટે સીઆઈ એટલે કે કમ્પાઉન્ડ ઇન્ટરેસ્ટ શોધવા માટે શું કરવાનું આપણે? એ ઓછા પી. એ શું છે? વ્યાજ મુદ્દલ છે, બરાબર? વ્યાજ મુદ્દલ છે. વ્યાજ મુદ્દલમાંથી શું બાદ કરી દેવાનું? મુદ્દલ બાદ કરી દેવાની. વ્યાજ મુદ્દલ ઓછા મુદ્દલ, બરાબર શું મળે? વ્યાજ મળે. વ્યાજ શોધવા માટે શું કરવાનું? વ્યાજ મુદ્દલમાંથી મુદ્દલ બાદ કરી દેવાની, એટલે આપણને વ્યાજ મળી જાય, બરાબર? તો વ્યાજ મુદ્દલ આપણે પાસે છે બાર ઓગણસાઠ પોઈન્ટ સાતસો ને બાર ઓછા મુદ્દલ છે એક હજાર, બરાબર? તો શું મળશે?
બસો ઓગણસાઠ પોઈન્ટ સાતસો ને બાર રૂપિયા આટલું આપણને વ્યાજ મળશે, બસો ને ઓગણસાઠ પોઈન્ટ સાતસો ને બાર. જો ઉપર કેટલા ત્રણ વર્ષમાં સાદું વ્યાજ કેટલું મળે? બસો ને ચાલીસ મળે. જો અહીંયા ચક્રવૃદ્ધિ વ્યાજ કેટલું મળે? બસો ને ઓગણસાઠ મળે, એટલે કે ઓગણીસ રૂપિયા અને ઉપર સાતસો ને બાર, બરાબર? ઓગણીસ પોઈન્ટ સાતસો બાર રૂપિયા આપણને વધારે મળે છે. આવી રીતે ચક્રવૃદ્ધિ વ્યાજમાં શું થઈ જાય? વધી જાય છે. ચલો આગળ આપણને કીધું છે કે એ ચકાસવાનું શું છે આપણને સમપ્રમાણમાં છે કે નહીં. તો અહીંયા તો આપણને સીધે સીધા જ ખબર પડી જાય કે આઠ દુ સોળ, આઠ તરી ચોવીસ, આ સમપ્રમાણમાં છે. પણ અહીંયા સમપ્રમાણમાં થતા નથી. જો આઠ દુ સોળ, આઠ તરી ચોવીસ થાય છે, નથી થતા, બરાબર? તો આ ચક્રવૃદ્ધિ વ્યાજ શું છે? સમપ્રમાણમાં નથી, બરાબર? પણ આપણે ગણતરીથી દર્શાવી દઈએ. અહીં એંસી છેદમાં એક બરાબર નથી એકસો છાસઠ પોઈન્ટ ચાર છેદમાં બે બરાબર નથી બસો ઓગણસાઠ પોઈન્ટ સાતસો ને બાર છેદમાં તેર. આમ ચક્રવૃદ્ધિ વ્યાજ એ સમપ્રમાણમાં મળતું નથી, બરાબર? સાદું વ્યાજ સમપ્રમાણમાં મળે છે, પણ ચક્રવૃદ્ધિ વ્યાજમાં શું થઈ જાય? વધારો થઈ જાય છે, બરાબર? અહીંયા એંસી હતા, એકસો ને છાસઠ મળી ગયા, બસો ને ઓગણસાઠ મળી ગયા, બરાબર? પણ અહીંયા તમારે ધ્યાન રાખવાનું છે ચક્રવૃદ્ધિ વ્યાજ એ સમપ્રમાણમાં મળતું નથી, પરંતુ કેવી રીતે સમય આપ્યો છે, બરાબર? ચક્રવૃદ્ધિ વ્યાજમાં શું કરીએ છીએ આપણે? સમય એક વર્ષ, બે વર્ષ, ત્રણ વર્ષ, બરાબર? તો અહીંયા સમયના સમય ચક્રવૃદ્ધિ વ્યાજ અને સમય, બરાબર, આનો ગુણોત્તર છે, બરાબર? તો એના સમપ્રમાણમાં નથી, બરાબર? જો બીજી રીતે આપ્યું હોય તો પાછું થઈ પણ શકે, બરાબર? એવો જ કિસ્સો આગળ આપેલો છે, બરાબર? એ જોઈએ. ચલો ચલો મેં તમને આગળ કીધું એવો જ કિસ્સો, તો આ રહ્યો એ કિસ્સો, બરાબર? પાના નંબર એકસો ત્રીસ પર આપેલો છે. જો આપણે સમયગાળો અને વ્યાજનો દર, શું કહે છે? સમયગાળો અને વ્યાજનો દર નિશ્ચિત રાખીએ, બરાબર? ચોક્કસ સમયગાળો ચોક્કસ હોય અને વ્યાજનો દર પણ ચોક્કસ હોય, બરાબર? ત્યારે સાદું વ્યાજ તેના મુદ્દલના સમપ્રમાણમાં હોય છે, બરાબર? તો સાદું વ્યાજ તો સમપ્રમાણમાં હોય છે, પણ શું આ સંબંધ ચક્રવૃદ્ધિ વ્યાજ માટે પણ સત્ય છે? તો હા.
બરાબર? આ સંબંધ સત્ય છે. તો કેમ? તો એનો જવાબ શું આવે? જો અહીંયા આગળ જે આપણે સમપ્રમાણમાં જોયું, સમપ્રમાણમાં થતું નહોતું, એ કેવી રીતે નહોતું થતું? વ્યાજ અને સમય એ એ સમપ્રમાણમાં થતું નહોતું, બરાબર? પણ અહીંયા આપણે શું વાત કરી રહ્યા છે? સાદું વ્યાજ અને એ મુદ્દલની વાત છે, બરાબર? સાદું વ્યાજ અને મુદ્દલનો પ્રમાણ છે, બરાબર? આગળ શું હતું? ચક્રવૃદ્ધિ વ્યાજ, મતલબ કે ચક્રવૃદ્ધિ વ્યાજ અને મુદ્દલ છે, બરાબર? તો ચક્રવૃદ્ધિ વ્યાજ એ મુદ્દલના સમપ્રમાણમાં છે, બરાબર? ચક્રવૃદ્ધિ વ્યાજ મુદ્દલના સમપ્રમાણમાં છે, પરંતુ ચક્રવૃદ્ધિ વ્યાજ એ સમયના સમપ્રમાણમાં નથી, બરાબર? ચક્રવૃદ્ધિ વ્યાજ એ મુદ્દલના સમપ્રમાણમાં છે, બરાબર? આગળ જોયું હતું એ શું હતું? સમયના સમપ્રમાણમાં થતું નહોતું, બરાબર? અહીંયા તો શું છે? મુદ્દલ છે, બરાબર? તો કેમ કે જેમ જેમ મુદ્દલ જેમ જેમ મુદ્દલ વધે તેમ વ્યાજ વધે છે, ને જેમ મુદ્દલ ઘટે તેમ વ્યાજ ઘટે છે, બરાબર? આ રીતે ચક્રવૃદ્ધિ વ્યાજ એ મુદ્દલના સમપ્રમાણમાં છે, પરંતુ ચક્રવૃદ્ધિ વ્યાજ એ સમયના સમપ્રમાણમાં નથી, બરાબર? તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કોના સમપ્રમાણમાં છે? ચક્રવૃદ્ધિ વ્યાજ મુદ્દલના સમપ્રમાણમાં છે, સમયના સમપ્રમાણમાં થશે નહીં, બરાબર? તો અહીંયા આપણા પ્રયત્ન કરોના દાખલા સ્વાધ્યાય આગળના પૂરા થયા. હવે સ્વાધ્યાય પાછળના હોય તો જોઈ લઈશું.